નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur ગામે એક ઐતિહાસિક ક્ષણ નિમિત્ત બનશે, જ્યારે શ્રીમતી રશ્મિ મહેશભાઈ શાહ પ્રવેશ દ્વારનું ભવ્ય લોકાર્પણ ચાર જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ વાગ્યે ત્રીસ મિનિટે કરવામાં આવનાર છે. આ પ્રવેશદ્વાર પાવીજેતપુર ગામની શોભા અને ગૌરવ વધારશે. આ પ્રવેશદ્વારનું નિર્માણ મૂળ પાવી જેતપુરના રહેવાસી અને હાલ ફ્લોરિડામાં સ્થાયી થયેલા સફળ ઉદ્યોગપતિ શ્રી મહેશકુમાર રમણલાલ શાહ દ્વારા શક્ય બન્યું છે. શ્રી મહેશભાઈએ આ પ્રવેશ દ્વાર માટે આશરે રૂપિયા એકવીસ લાખનું દાન આપ્યું છે. આ સાથે સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહ દ્વારા રૂપિયા દસ લાખનું યોગદાન કરવામાં આવ્યું છે, જેના દ્વારા કુલ રૂપિયા એકત્રીસ લાખના ખર્ચે આ પ્રવેશ દ્વારનું નિર્માણ થયું છે. આ સાથે જ પાવી જેતપુરના ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહના સક્રિય પ્રયાસોથી તેમજ અમેરિકા રહીશ મહેશભાઈના યોગદાનથી એકત્રીસ લાખના ખર્ચે નવનિર્મિત પ્રવેશ દ્વારનું ચાર જાન્યુઆરીના રોજ લોકાર્પણ કરવામાં આવનાર છે.